એક કપ ચોખાના લોટથી આપણે 50થી 60 પાપડ જેટલા બનાવી શકીએ, પતલા અને કાગળ જેવા પાપડ. જોઈ શકો છો, હું તમને બધા પાપડ બતાવી શકું કે આ રીતના પાપડ આપણે બનાવીએ એટલે એકદમ સરસ બને. અને તળીને પણ બતાવું કે એકદમ ફટાફટ એક સેકન્ડમાં પાપડ તળાઈ જાય અને એકદમ કાગળ જેવો પાપડ એકદમ સરસ રીતે અને ખાવાની બહુ મજા આવે. અને જેવડી સાઇઝમાં બનાવો એ સાઇઝમાં આપણે બનાવી શકીએ અને નથી એને વણવાની જરૂરત કે એને નથી ખીચી બનાવવાની જરૂરત અને 15 મિનિટમાં બની જતા પાપડ. અને સુકાવામાં ખાલી આપણે એને તડકામાં નહીં સુકાવવા પડે. એક દિવસ તમે પંખા નીચે રાખશો ને એટલે સુકાઈ જશે. એનામાં એક કપ ચોખાના લોટમાં આપણે 4 કપ પાણી અત્યારે એડ કર્યું છે અને એક કપ ચોખાનો લોટ નાખવાનો છે અને આ રીતના એને બધું મિક્સ કરી દેવાનું છે. પછી આપણે પાણી જ્યારે ગેસની ફ્લેમ પર ચડાવશું ને ત્યારે આપણે જરૂર પ્રમાણે પાછું એડ કરવાનું છે. અત્યારે 4 કપ પાણીનું મેજરમેન્ટ લીધું છે મેં. અને આને બધું આપણે લોટને મિક્સ કરી દેવાનું, બધી ગોઠલીઓ ભાંગી નાખવાની. હવે છે ને આપણે આને ગેસ ઉપર ચડાવી દેવાનો છે અને ગેસની ફ્લેમ હાવ ધીમી રાખવાની અને ખાસ કરીને ધ્યાન રાખવાનું કે હળવા હાથે એને હલાવતું જ રહેવાનું અને હલાવશો નહીં ને તો બધો એ લોટ ચોખાનો નીચે બેસી જશે અને ગાંઠિયો પડી જશે. હવે આને આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને 1 કપ જેટલું પાણી પાછું એડ કરવાનું છે. હવે આને આપણે 15થી 20 મિનિટ સુધી આને આ રીતના હલાવતું જ રહેવું પડે છે, કારણ કે તો જ સારો એવો એનો ખીરા જેવું બેટર બને છે અને સારા એવા પાપડ બને છે. હવે આપણે આને પાછું આ રીતના હલાવતું જ રહેવાનું, હલાવતું જ રહેવાનું. પાપડની કન્સિસ્ટન્સી આપણે એમ લાગે કે હવે થોડીક ઘાટી થવા મળી છે ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. અને આ ચોખાના પાપડ ઘણી પ્રકારના બનતા હોય છે, ખીચી ખીચી બનાવીને બનતા હોય છે, વણીને બનતા હોય છે, ઘણી પ્રકારના બનતા હોય છે અને બધાયનો સ્વાદ અલગ અલગ જ આવતો હોય છે. હવે આપણે એક ચમચી જીરું નાખવાનું છે આખું અને કોથમરી અને લાલ મરચી એક મેં એડ કરી છે. સુકલ આપણે ખાંડી નાખી દેવાના. આ રીતના ઉફાણ આવે અને બબલ બનવા મળે ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. અને હવે આપણે આદુ લસણની એક ચમચી જેટલું, અડધી ચમચી જેટલું નાખવાનું છે અને એક ચપટી પાપડ ખાર આપણે નાખવાનો છે અને આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. આપણે બેટર આપણું તૈયાર જ થઈ ગયું છે અને આ રીતના બધું મિક્સ કરી દેવાનું. આપણે હું તમને બતાવું કે આ રીતના બનાવવાની એની કન્સિસ્ટન્સી અને થોડા થોડા ઉફાણા પણ આવવા લાગ્યા છે અને બેટર આપણું ઘાટું થઈ ગયું છે અને થોડુંક ઓછું થઈ ગયું છે. હવે આપણે આને છે ને થોડીક વાર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આ રીતના જો કેટલા સરસ રીતે ઉફાણા આવે છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અત્યારે અને 2 મિનિટ જેવું એને ઠંડુ થવા દેવાનું. પછી આપણે એને એક આ રીતના પોલિથીન લેવાની છે અને પછી ચમચીના મદદથી આ રીતના એક ચમચી રેડી અને આ રીતના હળવા હાથે એને ફેરવતું રહેવાનું છે. બહુ પતલું નથી બનાવવાનું, આ રીતના એને થોડુંક જાડું જ રાખવાનું એટલે સુકાશે ને એટલે એકદમ પતલું થઈ જશે. આ રીતના બધા પાપડને ફેલાવી દેવાના છે અને આ પાપડને તમે તડકે નહીં નાખો ને તો એ ઘરે આપણે પંખા નીચે એક રાત એક દિવસમાં સુકાઈ જશે અને રાતે તમે લઈ લેશો ને તો પણ ચાલશે. એ રીતના પાપડ આપણા તૈયાર થઈ જાય છે. એક દિવસમાં તો બનીને તૈયાર થઈ જાય છે આ રીતના.
એક ચમચી નાખશો ને એટલે જેવડી સાઈઝનો તમારે બનાવવો ને એવડી સાઈઝનો બની જાય અને બહુ પતલો નહીં બનાવવાનો, એટલે આપણે થોડાક જાડા એવા સારા લાગે. હવે આ રીતના બધું ફેલાવી દીધું છે અને પાપડ આપણા બધા તૈયાર કરી લીધા છે. અને હજી તો પાપડની સિઝન ચાલુ જ થઈ છે. મારી ચેનલમાં તમને ઘણી પ્રકારની પાપડની વેરાયટી જોવા મળશે. હજી તો મેં સ્ટાર્ટ જ કર્યું છે. આખા વર્ષ માટે આપણે બનાવીને સ્ટોર કરતા હોય. હવે બધા પાપડને મેં ફેલાવી દીધા છે અને આ રીતના જો એને ફેલાવીને પંખા નીચે રાખવાના છે આખો દિવસ, એટલે સરસ એવા સુકાઈ જાય છે. અને હવે તમને સુકાઈ ગયા છે પાપડ એ રીતના બતાવી શકું, જોઈ શકો છો. અને થોડીક જગ્યાએ કાચા કાચા છે પણ, એટલે થોડીક વાર તડકે રાખશો ને એટલે સુકાઈ જશે. અને હવે તળીને પણ બતાવી શકું છું કેટલો સરસ રીતે તળાઈ ગયો છે. અને આ પાપડ એકવાર તમે બનાવશો એટલે તમને બહુ જ મજા આવશે બનાવવાની, ખાવાની અને મહેનત વગર. અને જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કમેન્ટમાં કહેજો આ પાપડની રેસિપી તમને કેવી લાગી. અને આ ખાશો ને એટલે એકદમ મોઢામાં ઓગળી જાય એ રીતના પાપડ બનાવ્યા છે. અને આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.